એકવીસ હજાર રૂપિયા બીજા બેડાના ચડાવવાના રામભાઈ પુંજાભાઈ ધ્રાંગા, એકવીસ હજાર રૂપિયા મિત્રો. પચીસ હજાર રૂપિયા. હા, સોરી, બોલવામાં ક્યાંય ભૂલ થાય તો માફ કરજો. સવારે રોંઢે કાંઠલા ન પકડતા અને કોઈ માફી ન મગાવતા, એટલું ધ્યાન રાખજો, કારણ કે આ બધેથી વધુમાં વધુ અઘરું હોય ને તો આ એનાઉન્સિંગ કરવાનું હોય. આમાં ક્યાંય ભૂલ થઈ જાય ને તો છેલ્લે બત્રીસ હજાર રૂપિયા બીજા બેડાના ચડાવવાના બત્રીસ હજાર રૂપિયા અમારે અશોકભાઈ અર્જણભાઈ બાબરિયા, બત્રીસ હજાર રૂપિયા બીજા બેડાના ચડાવવાના અશોકભાઈ અર્જણભાઈ બાબરિયાના. ખરેખર ખૂબ જ સંજોગો યોગાનો યોગ એવું કહેવાય કે એક જ દિવસમાં દોરી લેવા આવે ને સ્તંભ લેવા આવે ને એવો યોગાનો યોગ બહુ ઓછું બનતું હોય, પણ આ વરજાંગ જાળિયામાં પહેલી વખત એવું બન્યું છે કે આ બે વસ્તુ એકી સાથે થતી. મિત્રો, એકવાર જોરદાર તાલીઓથી વધાવશું આપણે આને.